રાજ્યમાં ફરી માવઠાની આગાહી, એકથી ત્રણ માર્ચ વચ્ચે આ વિસ્તારોમાં પડશે વરસાદ. શિયાળો વિદાય લઈ રહ્યો છે ત્યારે હવામાન વિભાગે ફરી એક વખત રાજ્યમાં માવઠાની આગાહી કરી છે. એકથી ત્રણ માર્ચ વચ્ચે અમદાવાદમાં હળવા વરસાદની આગાહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વરસાદની શક્યતા છે. લઘુત્તમ તાપમાન આવતીકાલે એક ડિગ્રીથી તાપમાન વધી શકે છે. આજે અમદાવાદમાં વીસ ડિગ્રી તાપમાન છે. એક માર્ચથી બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર અને બોટાદમાં છૂટાછવાયો હળવો વરસાદ પડી શકે છે કે બીજી બાજુ માર્ચ ગીર સોમનાથ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સામાન્ય વરસાદની આગાહી છે. સક્રિય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે એકથી ચાર માર્ચ વચ્ચે પશ્ચિમ હિમાચલમાં ઘણી જગ્યાએ વરસાદ અને હિમવર્ષા થશે, પરંતુ બે અને ત્રણ માર્ચ ભારે વરસાદ અને હિમવર્ષા થશે. આજે મંગળવારે છત્તીસગઢ, મહારાષ્ટ્ર, ઝારખંડ અને બિહારમાં ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે વરસાદની સંભાવના છે. દિલ્હીમાં લોકોને ઠંડીથી રાહત મળી છે, જે હવે તેના છેલ્લા તબક્કામાં છે, પરંતુ વરસાદના કારણે હળવી ઠંડી વધી શકે છે.